મિલા ને જો મેડમ કે અરે ભાઈ પાણી વાળો છે. વાહ મે વાહ, હા આઈફોન એ કલર વાળો છે.
વાહ બધા હાવ બગાડી નાખ્યો હાવ.
ના ને રહું ના આખી પાડી.
હાલો યુટ્યુબ ફેમિલી, તો અમારા નવા વ્લોગમાં તમારું ફરીવાર ફરીવાર સ્વાગત છે ને આજે હેપી હોલી છે. તો હાલો એ બધા બહાર છોકરાને બધો હેપી હોલી રમે છે. આપણે પેલા નાસ્તો કરી લીધો છે. હાલો આપણે પેલા બહાર આટો મારવા જઈએ.
નાસ્તો કરી લીધો.
તો મારા મમ્મી આવી ગયા છે અત્યારે વાંદરો જોઈને. ખબર વાંદરો જોવા આવ્યા હતા ને આજ વરસમાં એક જ વાર અમારા ગામમાં વાંદરો આવે. આમ વિયો ગયો, હું જાગ્યો હતો તો વાંદરો વિયો ગયો હતો. ને અમારા બાબુભાઈ જો આ ડેલી ઊભા છે કા ટપુડિયા. વાંદરો જોયો તે? હે તે વાંદરો જોયો? વાંદરો જોયો તે? વાંદરો જોયો? અટકો લ્યો મને, નકર તારે ઊંધો કરીને દરિયામાં ઘા કરી દે. તો આ અમારા પિંચી બેન ને બધા હોળી રમે છે. ભાઈ પારસભાઈ એને બધા કા મને બગાડવાનું છે. આગળ તેડીને દરિયામાં ઘા કરી આવી. હાલ મારે હારે મને બગાડવું હોય તો, હાલ મારે હારે બગાડવું હોય તો, હાલ હાલ તો, હાલ તો, હાલ મારે હારે મને બગાડ, હાલ મને બગાડવા હાલ, હાલ મને બગાડવા હાલ. વયો ગયો. હાલ મારે હારે બગાડવું, હાલ દરિયે, હાલ હાલ. અને દરિયા લઈને વહી જવાની છે. આ દરિયા, આ દરિયામાં ઘા કરી દઉં. આગળ દરિયામાં ઘા કરી દઉં. એ છોકરાઓ આને બગાડી બગાડી હાવ કાળી મહી જેવી કરી નાખો. હાલો હું પકડી રાખો. હાલો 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 હાલો. હા ભાઈ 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 બધા આને આને બગાડી બગાડી હાવ દાંત જ બતાવવા દેજો. જો આમ જોઈ લે, આ તો પાણીનો ફુવારો ઓલા દાઢી કરવાનો ફુવારો લઈને આવ્યા. છોડી દો. એ ખારું પાણી છે, રેવા દે. લે આ આ લે આ પાછી હાવ જો બધા નાના નાના જ રમે છે હજી. અડવાન છે અત્યારે. હાલ મારે હારે દરિયામાં ઘા કરી જવા. હાલ હાલ દરિયામાં ઘા કરી દેવાનો છે આજ. હાલ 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 તારા માથે અડાડ દે. એ હા દરિયા દરિયામાં ઘા કરી આવું તો લે, દરિયામાં ઘા કરી આવું, દરિયામાં ઘા કરી આવું તો અડાડી દીધો કા દરિયામાં ઘા કરી આવું. હાલ તો મારે હારે. અમારા પારસભાઈ ધૂળેટી રમીને હાલ આવે છે કા? ત્યાં કીધો ધૂળેટી રમવા? હે તે મને કેમ બગાડ્યો? હે તે મને હું બગાડ્યો? તો હાલ મારી હારે દરિયા નાખ છવાનો. આ બે થઈ ગયા થાય તો કલર ને લઈને આવ ફૂલ રમી રમીને આવ તૈયારી થઈ ગયા. જોઈ લે, આય ઓલો બોટલો લઈને આવ્યો. ઓય નાખતો નહીં, જોઈ લે. આય આવડી જોઈ લાય આમ જો, ઓય કેટલા કેટલા નાના નાના છોકરા આવી ગયા છે. ઓય આયા નહીં રમવાનું, અમારી શેરીમાં પ્રથા બંધ છે. અલે અલે પારસ ને નાખ નાખ નાખ, પારસ ને બગાડ કા, પારસ ને બગાડ. તો ભાઈ બધા આમ જો ભાઈ રેમબા રેમ કર્યો આમ બગડા સટી જો ભાઈ, બધા આમ બધાના મોઢા બગડી ગયેલા છે. હવે હાલો બીજા ઘરે જઈ. જો આયા આયા જુઓ, આય જો હાલમાં મળી વળી હાલે જોઈ લે આય. અરે ટીંગા ટીંગા તો ઘૂંઘટો ટાણી ગયા છે, એમ નો હાલે, એ ઘૂંઘટો બગડશે.
ઠામડા ધોઈ લો પછી.
હું લેવા અમારે પછી ત્યાં જવું નહીં હોય ફરવા. હાલો બીજે તો કોઈ નથી આજ ઘણી જગ્યાએ.
બગાડો બગાડો તમે તમારે બગાડો બગાડો, એ થોડા કલર તો દે અમને બગાડો. એ થોડોક તો અડાડવા દે આમ ગાલે.
લે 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 લઈ લો લઈ લો લઈ લો લઈ લો લઈ લો લઈ લો.
મેલા ને જો મેડમ કે એ ભાઈ પાણી વાળો છે. વાહ મે વાહ, હા આઈફોન એ કલર વાળો છે.
વાહ બગા હાવ બગાડી નાખો હાવ.
ના ને રહું ના આખી પાર્ટી હતા તને કોઈ ન બગડે.
હપ્પે ગુએ કે હવે આમાં પપ્પુભાઈ હું આવ્યો પપ્પુભાઈ
ઓળખો એલા ભાઈ, ઓળખો કે મને?
આંગા ઓખો કે ઓખા કોઈ ને આય
ઓળખાતો ના ના કાલે કલર જાય તો સારું, નકર નિહાળા ગાણી થઈ જાય.
ઓય તારી હા હું વાગે. હવે ગપ ગપા કે આવો આવો નાખો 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 બધા નાખો. ગામે ગયો બંગ હમા મુંગા ભાઈ કા હમા પ્રકાશભાઈ આવી ગયા છે. મોકે મોકા ઉકુ બ ભાઈ રેમા રેમ કરે છે. આ આખો
પાર્ટીમાં
આઈ ભાઈ ઈટા ગયો. હવે રેવા દે ભાઈ, હવે નીકળો, આ નીકળો. પાણીના ફુગાટ મારે છે, કેવા વાગે છે ને ખબર છે ને ભાઈ?
મુનો આવ્યો મુનો.
મુના નાખ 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 નાખ, બગાડ બગાડો. હા હા હવે ટાઈમ મને બગાડી ગયો, મુરે મને કરી ગયો કા.
હલો, એ બગાડો. હા પપુલ, બાકી છે, બાકી છે કા પપુલ?
ફોટો ને પડવો.
જોઈ જાય. હા ભાઈ, વર્તા તોય નથી, આખો એટલો હવળો થઈ ગયો છે.